અમારા રાવણ દેવા રાત થોડી બાંધી હોય બધા જોવા માંડવાની મારી રાવણ નો દીકરો આવાજ કરે અને ભરાભો જો મારી બે ભૂખ હોવાની સાબુ ના ને ટકો ਹੈ ਬਣਾਓ ਬੱਕੀ ਰੱਦੀ ਰੱਦੀ ਦੇਖ ਤਾ ਉੱਤੇ ਰੇਲਾ ਰਾਇਦਾਈ ਤਾਵਣ ਦੇਈ ਜਾਇਾ ਤਮੂੜਾਵੇ ਬਾਕੀ ਮੁਠੀ ਬਾਜਰਾ ਹਟੂ ਜੋ ਭੜਾ ਭੜਾ ਤੁਹਾਡਾ ਗੱਠਿਆ ਕੇ ਅਡਾਰੇ ਮੁੱਕਿਆ ਹੋਈ ਕੇ ਹਾਂ ਮੁੱਕੀ ਹੋਈ ਇਹ ਭੂਆ ਨਾ ਕੋੜੀਏ ਮਾਤਾ ਨੋ ਆਵੇ ਬਾਕੀ ਆਵੜ ਨੋ ਬਿਕਰੋ ਆਵਾਜ ਕਰੇ ਆਇਆ ਨਹੀਂ ਪਰ ਹੰਮੇ ਵਾੜੀ ਮਾ ਕਰੇ ਜੋ ਗੋਣ ਜੋ ખોરયા માતા ઉગીશે કદાઈ દુનિયાનું કારણ લાવીને સામે મૂકો અને આમાં કોકની ખામુડા માંડવાની મારપાામુનાને બની માચા